એ બિંદુક નામનો જે પિશાચોનીમાં ભટકી રહેલો જે બ્રાહ્મણ હતો તે દિવ્ય પિશાચયોનીને ત્યજી અને દિવ્ય રૂપો બભૂવાસો ગૌરવર્ણ સિતાંશુક સર્વાલંકાર દીપ્તાંગ સ્ત્રીનેત્રશ્ચંદ્રશેખર. આહા, તમે વિચાર કરો, જે પિશાચ યોનિમાં ભટકી રહેલો એ બિંદુ નામનો જે બ્રાહ્મણ હતો, જે પિશાચ બની ગયો હતો, આ ભગવાન શિવની જે તંબુરે એને katha સંભળાવી, એ katha શ્રવણ માત્રથી એ બિંદુ પિશાચ યોનિને મુક્ત કરી સર્વાંગ સુંદર, જેમ ભગવાન સાક્ષાત રુદ્ર પ્રગટ થયા હોય તેવું રૂપ ધારણ કરી અને આજે તે બિંદુક પ્રગટ થયા છે. અને વંદના કરી છે તંબુરને. તંબુરે એ બિંદુકને લઈ અને આજે ભગવાન શિવના કૈલાસ ધામમાં લઈને આવે છે અને જ્યાં એમના પત્ની અને મા ભગવતી પાર્વતી હોય છે ત્યાં એને સોંપી દે છે.